ગુજરાતમાં ઠાકોર સમાજ શિક્ષણ ક્ષેત્રે આગળ આવવા પ્રયાસ કરી રહ્યો છે. સમાજના શ્રેષ્ઠીઓ, શૈક્ષણિક સંસ્થાઓ અને શિક્ષણ ક્ષેત્રે કામ કરનારા ભેખધારીઓ શિક્ષિત સમાજના નિર્માણ માટે મહેનત કરી રહ્યા છે. ત્યારે એ દિશામાં એક પગલું આગળ વધતા ઠાકોર સેના અને ઓબીસી એકતા મંચે બનાસકાંઠાના જરૂરિયાતમંદ સમાજના બાળકોને શિક્ષણની કીટનું વિતરણ કર્યું હતું. ઓબીસી એકતા મંચના પ્રદેશ ઉપાધ્યક્ષ મુકેશ ભરવાડે ચોપડા અને દફતરનું મફત વિતરણ કર્યું છે. પાલનપુરમાં યોજાયેલી કીટ વિતરણ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઠાકોર સમાજના તેમજ જરૂરિયાતમંદ પરિવારના વાલીઓ અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
જે બનાસકાંઠાથી આજે ચાલુ કર્યું છે ઓબીસી એસટી એસસી એકતા મંચે, ગરીબ વિદ્યાર્થીઓના જે નિરાધાર છે, ગરીબી અંતરિયાળ ગામડાઓમાં છે, જેને ભણવાના મા બાપ જોડે પૈસાની બહુ જ અછત છે, એવા બાળકોને અમે ટોટલી સ્કૂલમાં જતા બાળકોના અગિયાર હજાર પહેલા દિવસથી, એટલે બે ત્રણ દિવસમાં અગિયાર હજાર, બીજી છ હજાર, એમ કરી સત્તર હજાર કીટોનું વિતરણ કરી રહ્યા છીએ. અને અમારું એક જ ગોલ છે સંગઠનનો કે ગરીબ માણસ સુધી છેવાડાનો માણસ શિક્ષણથી રાજ્યની, સમાજની અને દેશની પ્રગતિ કરે. જો શિક્ષણ હશે તો કુરિવાજો, અંધશ્રદ્ધાઓ, ઘણી બધી વસ્તુઓથી નાબૂદી થશે, પણ જ્યાં સુધી શિક્ષણનો અભાવ હશે ત્યાં સુધી કુરિવાજો નહીં દૂર થાય. એટલે અમારો મેન ગોલ છે કુરિવાજો દૂર થાય અને ગરીબ બાળકો, ઓબીસી એસટી એસસીના બાળકો મુખ્ય ધારામાં, મુખ્ય પ્રવાહમાં આવી અને ગરીબ માણસોને, નવા વંચિતોને ન્યાય અપાવે.